Okay, let's go.
આ મમ્મી એમ કહું છું કે મારે બહાર જવા જવું છે, કેમ કોર જવાનું?
એ આપણું પડવું રહ્યું ને, આ છેલ્લું રહ્યું ને, છેલ્લામાં બહાર જઈ આવી ગયો અને પછી આમ બહાર બહાર ભાઈ જાય કે બરોબર, પણ કોઈ હારે વાતો ન કરતી અને બહુ રોકાતી નહીં, અને ગાયો ગાવી આવી ગયા બરોબર.
એ હારું મમ્મી. હા હા, આના ભાઈ છોરીઓ હાસવો બધું.
એ બધાનું હાચું હો.
કોઈ નીકળ્યું નહીં. આ ઓલા કહેતા હતા મોંઘી ડોશી છોડી આવી છોડી આવી. ઓય કઈ બાજુ કઈ બાજુ
પણ હું છે એલા રસ્તો હું કામ રોકે તો દેખાતું નથી? આ જાવું ઈ
ડબલું દેખાય પણ એ તો બધા જાતા જ ન હોય.
પણ જાતા હોય તો રસ્તા ન રોકવાના હોય, શરમ વગર ના.
કોની છોડી?
એ મોંઘી ની રાધડી.
લે ઓલી શેડાળી હતી નાની એવી ને આપણે બે રમતા હતા નદીએ, ડૂબી ગઈ મેં તને બારી કાઢી ઈ જ ને.
હા ઈ પોતે. હા હા ઈ પોતે તે કાઢી હતી ને.
હા શેડા એટલા જતા તું.
હે ધવલા, તું આવડો મોટો થઈ ગયો, કુટિયા જેવો લાગે છો બાકી.
હા આવડો મોટો થઈ ગયો. હા હા હોય એ વાત હશે.
તને હું કહું છું, મને અત્યારે લાગી છે તો તું મને જવા દે એમ.
હા એમ ક્યાંક જવા દે આમ તું હવે આમ કે દાદા દે ભેગી થઈને
પણ હાઈડમાં ટચિંગ ન કર. હું તમારા જેવા ગામડિયા વાતો નથી કરતી.
મને નોકરી મળી કઈ તને કાંઈ મળ્યું? બેંકમાં નોકરી મળી તો ત્રીસ હજાર રૂપિયા પગાર છે મારે.
તાર ભલતરી હજાર હું લાખો રૂપિયા કમાવશું રાતે.
જવા દે ને શેડાળી હજી ક્યાંય નોકરી નહીં મળી. ડોશી એમ કહેતી હતી, ડોશી એમ કહેતી નોકરી નહીં મળી.
હા તે શેડારી શેડારી હું કામ કરે?
આ તારા જઈ હું હવે જવા દે ને હવે.
ફોર્મ ભર્યું છે. હા પણ અત્યારે રસ્તો રોક્યા શરમ વગર ના.
હાલ હાલ
ક્યાં હાલ નથી જાવું મારે. હું ના એવા નથી નાખી, હું કઈ નથી કઈ ગામડામાં રીત.
ત્યારે ઠેકડા મારી મારીને પડતી, એ મોંઘી માં કરીને પડતી ને હું દોડીને કાઢતો ડૂબતી ત્યારે ખબર છે ને, કોઈ નતું આવતું, ગામના નતું કોઈ આવતા.
હા તે ન કાઢતો હોય કાંઈ નહીં. અત્યારે હવે મારે ડૂબકી માર્યા જેવું છે જ ને.
હવે હાઈફાઈ માં વહી ગઈ ને એટલે દોલો દોલો કરીને મારો ભાગ ખાઈ જતી.
હા અમારે તો આવે હે હા ભર પાક ખાઈ જતી. અત્યારે મને જવા દે હો.
પાંચ રૂપિયા વાપરવા દે મારું કુરકુરિયું ખાઈ જતી હતી.
પણ ઓય પેલા શરમ વગર ના મારી માં ફારશે તો મારા હમણાં કઈ કે મમરા પદ નાખશે.
હાલ કુરકુરિયું કુરકુરિયું ખવડાવ, કુરકુરિયું ખવડાવ.
ટોકો લઈને ધબધબાવશે, મારી માં ભૂંડી છે.
કેવો લાગો અમને?
હા એ હવે સારો લાગે, કઈક વિચારશું આગળ જતા હો. અત્યારે મને કામ અત્યારે જે કામ લઈને ઊભી પણ મને હવે ભી પડી છે, મને જવા દે.
કાલ સવારે ભેગી થઈ હું જાઉં છું, અમારા બાપા બોલ બાપા બોલ રૂપિયા પગાર છે મારો, પણ ત્રીસ હજાર રૂપિયા મારો પગાર છે એમાં તું હા ભાઈ લટકા મળે માને.
હારું હાલ પછી અત્યારે જા, નકર મારવો જોશે.
હા તે કાંઈ વાંધો નહીં, સવારે મળે. હાલ
હા સરખી રીતે સંડાસે નથી જવા દેતા ગામના, શી ખબર કેવા ગામના છોકરા આવા ને આવા છે.
What is it?
આ મમ્મી આ જો સંડાસ જી આવી.
હા તે વાંધો નહીં આવે છે.
અને હું કહું છું હવે હાઈ હાટું હું રીંગણા તોડતી આવું.
હા હા તે લઈ આવ આપણે વાડે માંથી.
હા, ઓલા કાકાની વાડી પડખે જ છે ને,
કાકાને વાડે પરખેટ છે, લઈ ને બટા.
ગામના કાકા હો, આપણા નહીં.
આપણો નહીં ગામનો, આપણો નહીં.
આ ગામના, આપણા નહીં. આ તો ખાલી કહેવાનું હોય, ગામના કાકા કહેવાય. આ તો હું વાડીએ જઈ આવું ને, અને તમે થોડુંક હમણાં કરો, પછી હું તમને એવું લાગશે તો બોલાવવા આવીશ હો.
હા તે વાંધો નહીં. હા વાડી તું જાય. હા તે વાંધો નહીં.
સારું જાઓ, રાઈ નાખો, રોટલા કરો તો હું રીંગણા લઈને આવું હો.
હા તે હા તે વાંધો બટો જા. એ હા વાંધો નહીં.
તો રીંગણા ડોસીએ લેવા મોકલે, મજા આવશે વાડીએ બધી. આટલા વર્ષ મેં વાડી કેવી હોય જોઈ જ નથી, કેવી એ મજા આવશે ને કે વાત જ ન પૂછો.
એ છોડી ઓળખેસ કે નહીં?
એ કાકા કેમ છે? તમે મને લાયા તારે.
ઓળખેસ કે નહીં?
એ ઓળખું જ છું.
તો ભૂલી ગઈ.
એ ભૂલી નથી ગઈ.
એ આ રાજા દિવસે નીકળી કેમ પા ગઈ હતી?
એ હું વાડીએ જાઉં છું અમારી.
વાડી હજાર
તમારી વાડી પાસે પાસે જ છે ને?
એમ. હા, એ પાસે પાસે છે.
કેમ છે કાકા, સારું છે ને?
સારું છે હો.
મને સાચું ગામમાં તમારા સિવાય કોઈ સારું ન લાગ્યું.
એમ દાદી સુધી તો સંભાળ્યો હોય નહીં.
હા હા, આમ બારું છું, પણ મારી મમ્મી બહાર નથી નીકળવા દેતી.
એ ડોશીને ઠોકાય બાઠો જાય ઉડાડી
હા, એ વાત એ સાચી. ડોશી પાટો ઠોક્યા જેવું નથી. મને ડોશીએ બહુ ભણાવી છે, બહુ ભણાવી, એને કાંઈ એવું કરાય?
ભણાવી છે એમ. હા, એ માવતરના ગુણ થોડા ભૂલાય.
હા, પણ ગમે એવી છે તો ડોશી તો ડોશી છે ને.
હા, એ ડોશી એને એને નામ તો રાખ્યું ને તું ઈ હતી તો તું આવડી મોટી થઈ, નકર ડોશી નો કે આપણે ક્યાં મોટા થાય.
ડોશીએ બહુ રીંગણા તોડી તોડીને ખાઈ રહ્યા છે મને, મોંઘીના મોંઘા રીંગણા ઈ પાછા
હા હા, હાચી વાત.
ઘી જેવા હતા તઈ આવી થઈ.
હા, ઘી જેવા, હાચી વાત.
એટલે જો મારું શરીર બહુ વધી ગયું. તો હું કહું,
પીઝા બીઝા ખાતા છો ને?
અરે પીઝા, બર્ગર, સેન્ડવિચ, ઢોસા, લોસા
એવું બધું મળે ને? અમારે લોસા બોસા ન મળે. અમારે જો શીભડા મળે, ડોડા મળે, કારેલા, કંકોડા ને એવું મળે.
બધું મળે. ત્યાં તો કારો પીઝો આવે, કારો.
એ કાળા પીઝા બીઝા અમે ન ખાઈએ, અમે તો સાદું ખાવ
તે લાવો કાકા તમારા નંબર માં તમને એક વાત કેવી હતી. તમે અમથા બે ત્રણ દીથી બહુ વાયા પડ્યા હતા ને વયસમાં, તો મેં કીધું થોડોક વિચાર આવ્યો છે.
એમ.
મેં કીધું તોરી આય દો તોરી તોરી નું કાંઈ ન હોય.
આ તોય દાઢી
અત્યારે વિદેશમાં ન પરણતી કઈટા પાપા લઈ લઈને બેઠી હોય.
એમ એ મારે કરવાનું છે. કીધું નતું ગોત્યું નહીં.
હા તે વાંધો ને, થોડાક પૈસા થાય છે હો.
પૈસા નહીં, તારા મારે ફેરા ફરી નાખની.
તો હું જ ફરવા તૈયાર જ છું, પણ પૈસા થાય.
પૈસા તને ક્યાં ના દેવાના?
અને હું હાંજે હું તમને શું કહું, હાંજે હું તમને ફોન કરીશ તો તમે મળવા આવશો તમે મને
હા, ગમે ના આવું વાડી એને વિદેશ બતાવું.
વાડીએ હો? વિદેશ ના આવું, વાડી આવો તો ઘણું છે. હું હો. હાલો, આ મારો નંબર છે.
ઓહો, બલુંગ આવે કે નહીં વિદેશમાં?
બલૂન બધું આવે,
આપણે બલુંગમાં જાન લઈને આવું તો શીપ ઓલી ચાર ચાર બંગડી હોય ઈ
સીપું હોતું આવે. હા, ઓલ પાણીમાં ઈ સીપ નાય, ઓલી પાણીમાં નો હાલે ઈ સીપ.
ચાર ચાર બંગડી વાળી નો આવે, એટલે ચાર ચાર બંગડી વાળી નો આવે
એ ડોહા મને મુઈ કહું, મારે મોડું થાય છે. તું પાછો સકાતો હામ નો હોય હાવ. હારું હાલ, પછી હાંજે મળ્યા હો.
એમ. તમારી ગામડે ભાષા આવી હોય એમને ગામડિયા જેવું આવે કે તારી કોઈ સિટી વાળું ન આવે.
હારું, હાંજે ફોન કરું એટલે આવી જજો ટાઈમે હો.
હા તે વાંધો નહીં, તમ તારે ગમે આમ ડેલી ઠેકીને આવું, પછી ડોસીને વારો કાઢી નાખો.
પેલી હું કાંઈ નથી ઠેકવું, એ તો હાંજે ખબર પડશે.
ઓ મુકા ભાઈ, આ તું આ શું તું કરે?
એટલે એક નો માલ હોય ત્યાં મસ્તીનો મીચ સમજાણો?
આ શું કા?
હા, એની વાટ જોઉં છું, જો અહીં ક્યાંક જો નીકળે કામ થઈ જાય
હા, તો પણ એમ નહીં, તું તારે મેં હોય તો તું ઘડીક ખમ છે.
તો. હા હા,
પેલા હું હને એને નીરનો કૂવો એક ચડાવી દઉં, વાડીએ વાડીએ મેં આવું.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
એ એ જાય જાય.
પણ હું છે ભૂત જેવા.
આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
આ
હા, પણ
હા હા, ઓલું ઓલું કયા ગામના ગોરી?
નીણ લેવાની છે.
એ મેં તમને હજાર વખત કીધું, ગોરી નથી, હું ધોરી છું.
ધોરી ધોરી. આ આપણું આપણું સેટિંગ કા ઈ?
હા, એ સેટિંગ તમે જે કહેતા હોય મને સેટિંગ બેટિંગ માં ખબર પડતી.
હા ઈ, હા જો આપણું સેટિંગ સેટિંગ યા પોતે આ પોતે
તમે કહેતા હતી આજ ને ત્યાં પોતે મને ક્યાં ખબર હતી? મેં કીધું એમને એમને આ કયા ગામના રૂપા રૂપાળા છે?
હા સેટિંગ આપણું. આ રૂપાળા કોઈ મોંઘી ડોહી
હા, પાકું માર તાલી એની મને.
આપણે સેટિંગ. હા, સેટિંગ કરવાનું છે ને આપણે શું કરવાનું બોલ?
હા
આ જો એકલી જ છે બોલ, શું કરશું?
ભાઈ, એમ નહીં, ઉભો રહે પેલા, તું સાઈડમાં આવ્યો તા.
લે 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 લે, હું સાઈડમાં ગયો તો
હે, તમારા કેટલા વર્ષ?
હા, એ હું એક બી વરાય નહીં, પણ ટચ ન કરો.
એ આ મુકાભાઈ આ ટસનું ના પાડે છે.
કરવું પડે. દસ કર્યા વગર ભાઈ કઈ થાય?
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો, અડવા જતો જરીક હાથ અડાડો. એ આ તો કુડા કુડા છે.
ક્યાંથી હોળ વરણ આવી ગયો ભાઈ? તમે રેવા દ્યો. હા, એકવી એકવી વરા કાઢો મસ્ત ફટાફટ. રેવા દ્યો રેવા દ્યો.
સાચું કહી દઉં, હું
હા,
હા હા હા,
હજી ઓગણી વરાયની થઈ છું.
અરે આ લે કરીએ તો ઓગણીસ વર્ષ જ હોય
બસ પાકું પાકું. તો તો આપણે બેન જાયમું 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 જાયમું.
તમારું સેટિંગ કયો ઈ ને
હા ઈ પોતે હજુ હજુ સેટિંગ
ભાઈ. એમને હું
તમે કયો સેટિંગ તો બધા સેટિંગ કરે, એક થોડું કરે, આખા ગામમાં સેટિંગ કરી.
મારે તમારે સેટિંગ કરવું કેમ થાય?
લે
હું તો આખા ગામમાં સેટિંગ કરીશ,
એમ નો હાલે ને, એ કરે કરે તો
એક હારે નહીં. સારું હાલો, તમારે એક હારે સેટિંગ કરી, હાંજે બેન ફોન કરી બે આવે.
ભાઈ, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા મારો નંબર લઈ લ્યો.
હા, લાવો મોબાઈલ, હું નાખી દઉં નંબર. મારો મોબાઈલ પાછો ચાર્જિંગ નથી.
એમ મો આલ્યો જો હરખા ઓલા આબા.
ખાસો જ દઈશ હવે હું તમે તે. હાલો, હમણાં હું ફોન કરી, મેં મિસ કોલ મારી દીધો હો.
ના ના, પેલા ઉભા, પેલા મને પેલા ફોન કરવા.
પણ બાઈન છે અત્યારે ચાર્જિંગ ખૂટી ગયું છે. હું ગાંડા કાઢો છો તમે તે
એ હા, શું નંબર લાગે હે?
બાકી સારું લે, હું
હા,
તમારે
નંબર લઈ લો કે લઈ લીધા એટલે છે બીજા લઈ નંબર
તું લઈ લે, બીજા લઈ લે, બીજા બે બે આ નંબર રાખી હે.
એક પાછી બે લઈ લીજો ને.
ના ના એમ નહીં.
એમ નો હાલે ને ઈ ક્યાંક વયો જાય તો
એ મારી માં આવશે ને એમ કે ગામમાં બધા શું વાતો
ઈ માર કાંઈ ઈ કાંઈ નહીં, મને નંબર આપ.
એ હું મેકી જાવ. હાલો.
આમાં ને આમાં નાખી દો.
હા, અમારા નાખી દે.
બીજા નંબર હો.
હા, બીજા કાર્ડમાં નાખી દો. હાલો હાલો, બે નંબર નાખી દીધો બસ.
બીજા નંબરે નાખ. રેડી?
સારું તો એ હમણાં જ કરું છું, અંધારું થાય એવું છે ને, પછી સેટિંગ સેટિંગ રમવી.
કેટલા વાગે ફોન કરું? કાંઈ વાંધો નહીં.
પણ પેલા મને ફોન કરવાનો.
પેલા ના નાની હતી ત્યાં હંતા કુકડી બહુ રમતી. આ નવું સેટિંગ સેટિંગ છે ને એ રમવું.
ઓલા ઘર કોલકા નથી રમતા ને
ઘર ઘરતા નહીં.
સંતા કુકડી તે આપણે એવું જ રમશું.
હા, સંતા કુકડી રમતા. આ આ નવું સેટિંગ સેટિંગ કે ના કંઈક નવું કે
એવું રમશું ભાઈ.
હા,
setting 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 રમવાનું કહેશો એ તો રમવું જ પડશે.
સેટિંગ સેટિંગ કહું છું, પણ તો ટાઈમ આપ ને. ટાઈમ એટલે ટાઈમ હોય તો કે એમ ના એનો ટાઈમ તો હોય કે ન હોય?
પણ ટાઈમ દઈ દો ને.
સેટિંગ સેટિંગ આપણે કરવું છે, બરોબર?
પેલા મને દઈ દો, પછી ટાઈમ દઈ દો.
એનો ટાઈમ જોઈએ.
હારે હારે દાવજો એટલે હારે હારે રમી લઈશું.
ઓય આરે નહીં.
હારે નો હાલે ભાઈ, ઈ ખોટું કહેવાય.
હા,
હા, પણ કલાક તમારે રમીશ ને કલાક આને સેટિંગ રમીશ.
હું તો પેલા એની હારે રમ કે મારી હારે રમ, હાલ. એ નક્કી કર, પેલા મારી હારે રમ, પેલા મારી હારે,
પેલા મારો નંબર લીધો, પેલા મારો મને ફોન કરવો પડે.
જો આમાં એવું છે કે પેલા હું ગામમાં ગઈ ને
પેલા મારી હારે.
હા
ત્યારે પેલા મદદ આમને કરી હતી, એટલે આમને પેલા રમીશ ને પછી ઘડીક રહીને તમારે રમીશ.
હા,
હા બસ, હા
મૂળ તો મૂળ તો
તો વાંધો નહીં. હાલો,
હા, ઈ ભલે ભાઈ, હા એમ,
હંતા કુકડી જેવું જ રમવું છે એમાં હું.
આ હાંતા કુકડી જ રમવાનું છે આપણે.
હા એમ સેટિંગ આપણી હારે હો.
હા, અમારે ડોશી પારશે ને તો મમરા પડશે, હું વાડીએ જાતી આવું.
હા
પેલા એક એક અડવા દો. એટલે હા હા, એ આમ જો
હા એમ. હા, ગુડા કોણ? હા, જાવજો જાવજો.
આવ્યા એમ ને
ફોન કરવાનું કીધું તું તો આવે નહીં.
કા સેટિંગ?
એમ.
આ શું છે? મને બોલાવ્યો ને આવા કરવાના એક ફાડો મારી મારી નાખી ઓલી
અયો
પણ મેં તો એકને જ
પર નાખી દઈ.
કે સેટિંગ?
બોલાય છે,
આ બી એ ઓ ભાઈ, આયા આપા આય.
હા સેટિંગ.
ઘડે ખમો.
આ ભાઈ શું છે પણ?
બધું હું
પણ મને તો આમ સાઈડમાં જવા દો.
પેલો તું છે.
ઓય ઓય ઓય, એ એ પણ એ પણ ઓય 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 ઓય,
આ બધું હું છે? આ બધું
મારી દીકરી, મારી દીકરી
ઓય ઓય
મારે નથી
બધા દોવો નથી વાગ્યા.
એ
મારી મારી
એ પણ પણ
મારું હતું ને તું કેમ સોચ્યો? હે આમ કેમ
મારી દીકરીને પણ
આમ આમ કેમ જોયું?
ભાગો ભલા.
એય
મારી મારી છોડીમાં હે તમે પડી ગયા કેમ ના કીધું ના ફોન કરો છો. મારી છોકરીમાં પડી ગયા હો, મારી દીકરીમાં પડી ગયા હો.
ઠોકો બા, મારું સેટિંગ સેટિંગ કરવા મારો સમજો. આ તમારે સામું જોવે જો.
આવો દે, આવો દે.
ઠોકો હજી.
એટલે હા.
કોઈ દિવસ
નહીં.
લે ડોશી.
પકડ પર. મારા બેટા ગામમાં ગરી નહોતી બા,
ગામમાં ઘરે છે પણ.
ગામમાં ગરી નહોતી ત્યારના વાહે પડી ગયા તા હારા. આવી રીતે સબક શીખાય.
વાહ.
જો હજી એક
ક્યાં ના પાડે.
બા, હાલો હવે. આમ જો બા તમને કરે ઈ. દે બા દે.